મને અટાણે મોટા મોટું દુઃખ, મારી માથે પચાસ હજાર લેવાનું. મારા દીકરા પોતાના વયા ગયા. કેમ મારી પાસે બેઠા છો? મને સુખ દુઃખ નહીં કરવા. એમ સુખ દુઃખ નહીં કરવા વાળું ક્યાં દુનિયામાં? શું કાંઈ બાજવા જવું? પાછો ઊભો ન રહ્યો, ગાડી લઈને મારુતિ લઈને ગાય કા. તબિયત પાણી મને દુખાવો થાય છે એવો કોઈને નથી થતો, પણ તો આ બેઠી છાતી દુખે, કઈ દુખે, માથું દુખે.
ટિફિન એક બીજું દઈ જાય.
રોટલી ને શાક દઈ ગઈ, ખાધું.
એટલે અત્યારે ઘરમાં કોઈ તમારે સિવાય કોઈ કમાતું નથી.
મારા સિવાય મારે શું કરું? મારે મરી જવું હવે. આમ બેઠી બેઠી નેચે કરતા હાલી.
માણસની મજબૂરી, મજબૂરી એક એવી વસ્તુ છે કે છે ને ભાઈ, માણસને ગમે ત્યારે છે ને ભાઈ કામ કરવું પડે. ઉંમર ભલે ગમે એવડી હોય, પણ ઘર માટે, પોતાના માટે કામ કરવું પડે. પછી ભલે હાથ દુખતા હોય, પગ દુખતા હોય, મજા હોય કે ના હોય, પણ કામ કરવું પડે. તો આજે જ એક એવું ઉદાહરણ અમારી બાજુમાં છે, આ બા છે કે કહેવાય ને કે આવડી ઉંમર હોવા છતાં બી આ બધું સેલ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે. એનું કારણ શું છે? કારણ કે અત્યારે એના નિવૃત્તિના દિવસો ચાલી રહ્યા છે, એના આરામ કરવાના દિવસો ચાલી રહ્યા છે અને અત્યારે એ આ બધી વસ્તુ સેલ કરી રહ્યા છે.
ભગવાન
તો ચાલો આપણે બા પાસે બધું જાણીએ. પહેલાં તો બા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું કે મજામાં?
મજામાં ભાઈ.
કેમ આ અવાજ ધીમો ધીમો હાલે?
પણ દિવસ નથી હૃદયમાં કાંઈ, મારી મારી બોલું.
કેમ કામ તબિયત પ્રાણી હારા નથી?
તબિયત પાણી મને દુખાવો થાય છે એવો કોઈને નથી થતો, પણ તો આ બેઠી છાતી દુખે, કઈ દુખે, માથું દુખે.
તો દવા બવા લઈ આવો.
મારું દવાનું પગે લાગ્યા એક દિવસ જ બસ.
કોઈ ભેગું નથી દવા લેવા જવાનું?
દીકરાના દીકરા છે તમે કે બધું કહેવાનું.
તમારા દીકરા નથી?
મારા દીકરા પોતાના વયા ગયા ભગવાન પાસે.
તમારા તમારા દીકરા પોતાના વયા ગયા,
બે,
એ કેવી રીતે?
એકને હુમલો આવી ગયો, એકને મગજમાં તાવ બેસી ગયો. ઓપરેશન ન કરી રાખ્યા ડોક્ટર, મારી હવે ખલાસ.
અને અત્યારે ઘરમાં કેટલા જણા છો?
ઘરમાં ત્રણ ને ત્રણસો છ સાત જણા.
છ સાત જણા. છ સાત જણા એટલે કેટલા? કોણ કોણ?
છોકરાના છોકરા, મારા નહીં, એ એનો બાપ ગુજરી ગયો ને એના છોકરા.
હમ હમ
એનો બાપ ગુજરી ગયો, બે દીકરા એક દીકરી મેલીને ગયો.
ત્રણ. હા,
હા, એક પછી એની બૈરા છે.
પછી બે બાયું અને ત્રણ છોકરા,
હા, એને એકને પરણાયો નથી, હજી કુંવારો છે.
કુંવારો એક. એટલે ટૂંકમાં એક બા, એક બાઈ અને ત્રણ છોકરા એના. હમ અને તમે? તો હજી બીજું કોઈ?
એક આમાં છોકરા છોકરાની બા એની બા છે, એક દીકરો ઓફ થઈ ગયો ને એની વહુ છે.
દીકરાના દીકરા એ રહ્યા, બે દીકરા ને એક દીકરી ને એક એની વહુ.
તો આવડી ઉંમર થઈ તમે ક્યાં કામ કરો? ઘરમાં કોઈ બીજું કામ કરવાનું નથી?
વહુને આવે દસ દે પંદર દે કેકાસનું કામ તો ત્રણસો રૂપિયા દે, એમાં શું આપણે રસ્તા.
ના, એ કેટરસનું કામ આવે એટલે એ સિઝન હોય ત્યારે આવે.
દીકરા દીકરો ક્યાંય જતો નથી. એક નાનકડો એકને વહુ આવી છે તો એ એને એને બંધ થઈ ગયું છે કામ, હાવ ધબડકાર. એ જ વ્યાસી કરું છું, ટવરક ટવરક હાલતું કાંઈક રસ્તો રડતો તો એ હાવ કાંઈ ન મળે
એટલે અત્યારે ઘરમાં કોઈ તમારે સિવાય કોઈ કમાતું નથી એવું.
મારા સિવાય.
તો તમે આ કેવી રીતે બધું લેવું હોય આ?
આ રિક્ષામાં બેસાવ, રિક્ષાવાળો દુબેલી આવે, ત્યાંથી માલ ભરીને પાછો અહીંયા ઉતારી જાય, અહીંયા પાછો સાડા છ આવશે, મને ઘીરે ઉતારશે. એવો જડી ગયો છે બાપડો.
એટલે પૈસા પૈસા લઈએ કે એમણે?
ના, કાંઈ નથી.
તો સારું કહેવાય કે રિક્ષાવાળો તમારી એટલી મદદ કરે, ખરેખર ધન્ય કહેવાય એમ.
આમાં આમાં એક શેરી મેલીને બીજી શેરીમાં રહીએ.
હમ
એને ખબર છે કે આની માથે આટલું દુઃખ છે કે આની પાસે હું લઈને શું કરું.
આખા દીમાં કેટલા જામફળ વેચાઈ જતા? એ
આમ પણ હાલે તો તો બે મણ વયા જાય, ચાલીસ કિલો.
હમણાં ઓલા ભાઈ આવ્યા, આ જામફળ લઈ ગયા, એને હોના જામફળ લીધા તો પચાસ એને વધારે આપ્યા.
આપ્યા આપ્યા નોંધ મેં ન દેખાડ્યા.
હા, એટલે આવી હજી લોકોમાં દયા છે કે ભાઈ બાની મજબૂરી છે તો પાંચ પચીસ વધારે દેતા જાય.
હા, એમ
એટલે ખરેખરમાં rajkot વાસી એમ તો ક્યાંય પાછા પડે એમ છે ને એવું ભાઈ, સામે વાળાને જોઈને સમજી જાય કે આ માણસની મજબૂરી છે તો એને કઈ પાંચ પચીસની સેવા કરતા જાય.
દેતા જાય. હા, એમ. અને બધાને આટલા આ એરિયામાં બધાને ખબર છે કે આ દોષીમાંથી દુઃખ છે.
એટલે એરિયા વાળા બધા તમારી પાસે આવે ફ્રૂટ ને બધું લેવા, મદદ કરે.
હા, આવે આવે.
ઓલું તમે કંઈક રામનું કહેતા હતા, ઓલું કંઈક ગાદી હોપવાનું એ શું હતું?
હા,
હમણાં તમે ગાદી હોપવાનું કહેતા હતા એ શું હતું?
કહું છું રામને સિંહનો હોત અને રામને ભરતજીનો હોપ તો ગાડી આ ખેલાય, એક ન હાલે ગાડી. કાંક ટેકો હોય ને. આ કેમ મારી પાસે બેઠા છો મને સુખ દુઃખ નહીં કરવા? એમ સુખ દુઃખ નહીં કરવા વાળું ક્યાં દુનિયામાં? આખા દુનિયા દેખીને રાજી નથી, જેમ દુઃખી હોય ને એમ રાજી.
અત્યારે તમારા ટેકા માટે કોઈ નથી એમ, બધા છોકરા બધા તો એ તો ખરી, પણ આમ કોઈ ટેકો નથી દેતું.
કોઈ કોઈનો ટેકો નથી અત્યારે, કાંઈ ઘરમાં ટેકો નથી. બોલ,
પણ કામ બધા કામ કરવા તો જઈએ પણ ભેગું નથી થતું એવું.
કામ આવે તો બી સારા થાય ને. હવે ત્રણ ચાર મહિના એમને બેઠા છે. ઘરમાં કાંઈ કલશ કરાય એમ કે આ નહીં તમે કામ કામ આવે તો આવ્યું હોય ન જાય ને તો મને ધોખો થાય કે ભાઈ કામ આવ્યું છે ને તમે નથી જતા.
ખર્ચો કેટલો નાખવો પડે એમ
આ ખર્ચો છે સાડા પાંચસો પાંચસો રૂપિયાના ખોખા પાંચ.
ખોખા, અને પૈસા તમે કેવી રીતના ભેગા કરો?
એ પછી દેવા પડે બે બે ત્રણ જેને એને પૈસા ન ભરું તો મને માલ ન દે.
એટલે એ તમને તમે એની પાસે બાકીમાં માલ લ્યો ને પછી તમે વેચો.
હા હા હા
એટલે બાની પરિસ્થિતિ એવી છે કે સામેથી એને દુકાનદાર પાસેથી બાકીમાં માલ લઈએ અને પછી આ બધું વેચે.
હા, મારે રૂપિયો રૂપિયો કઈ એના રૂપિયા રાખવા પડે. જો ન ભેરા કરું ને એને ન દઉં તો મારે ડબલ કામ થઈ જાય.
આ જામફળમાં તમને કેટલા મળતા છે?
મને આ બધા ખપી જાય ને તો પાંચસો સાતસો રૂપિયા મળી જાય. ખોટું બોલાય?
પાંચસો સાતસો રૂપિયા મળે.
આ ખપી તરિયા સુધી વયા જાય તો નકર હાવ મને સારા રૂપિયાથી તો હું જાઉં નહીં તો ઘરનો રસ્તો આવે ને કે હું શું ખાઉં?
આમ ગરાગી થઈ જાય છે જોઈ એવી.
હા, થઈ થઈ જાય.
હાલત ન થઈ જાય.
અને તમારા હસબન્ડ એટલે કે તમારા ઘરવાળા એ હયાત નથી?
હા,
તમારા ઘરવાળા એ હયાત નથી અત્યારે?
ઘરવાળાને આ છમું વરા જાય છે મારો ગુજરવાનો.
તમે આ બધી શરૂઆત ક્યાંથી કરી આ બધું સંભાળવાનું? પેલા કઈ કરતા કામ?
આમ બધુંય કરેલું છે. આખા આખા rajkot આ રહ્યું ને એરિયા, અમને બે માણસને આખું rajkot પોલીસ થાણું પોતા ઓળખે બધા.
બધાય ઓળખે.
આ શેરીએ ગલીએ મારો રેકડો ફરેલો છે.
તો કેમ રેકડી બંધ કરી દીધી આમાં ચાલુ કરી?
રેકડો લોહા વહી ગયા પણ રેકડો કોણ નાખે? મને કાંઈ ફાવે નહીં.
એટલે પછી બેઠા બેઠા શરૂઆત કરી તમે.
આ બેઠી બેઠી જે થાય ભાઈ.
તમારા દીકરા ને બે વયા ગયા તો પછી બધું તમારી માથે આવી ગયું. તો તમને આમ દુઃખ કેવું થાય કે ભાઈ મારા બધું આ ઉંમરે કરવાનું થાય આમ, પણ તમે આ બધું કરો કોના કોના માટે અત્યારે? હાલો દીકરાના,
છોકરાઓ હાટું મારે શું કરું? મારે મરી જવું હવે. આ આમ બેઠી બેઠી નેચે કરતા હાલી લ્યો.
એટલે તમે અત્યારે દીકરાના દીકરા માટે કરો.
હા, બે ના, બે દીકરા હતા ને એક દીકરી હતી.
ખાલી બે દીકરા જ હતા, બીજું કોઈ નથી?
દીકરી હારે
દીકરી હા રે, એટલે એ કઈ મદદ બદદ કરાય આવે તમારી પાસે?
ના આવે આવે હોય તો દે બિચારી. એ બુડેલી છે લેણા માટાણે.
દીકરાના દીકરા ભણે કે?
સરકારીમાં જાય છે છોકરાના છોકરાઓ બે નાના નાના, એક છોડી ને એક છોકરો, બે જાય
હમ હમ ભણે હે ને એમ તો નહીં.
જાય છે નિશાળે.
દીકરા દીકરા આમ કઈ થતું નહીં કે બા મને આ ઓલું લઈ દ્યો, આમ દઈ દ્યો? આશા તો હોય ને કે મારા છોકરા લાડ લડાવે, બાપા તો નથી પણ દાદી પાસે તો કઈ આપણે
એ આખો દી મારી પાસે બાપા, એ એની મા પપ્પા પાસે જાય નહીં અને રાખી એટલે બા આવી બા આવી. આ તો તે આ બધું આ બધા જાય હો ભાઈ, હું નથી લેતી.
આ એના એના હાટું બધું લઈ આવ્યા. આ બધું આ બધા આમ જો રાજકોટની પબ્લિક હે ને બાને ખાવા પીવાનું બધું દઈ જાય એટલે હમ
હા હા હા, ખોટું ન બોલાય.
આ તમે ઓલા દીકરા દીકરા માટે લેતા જાઓ એટલે એ રાજી થઈ જાય ને.
હા, એના હાટું મારે ખાઈ રાજી થઈ જાય.
તમે બપોર જમો હું કે ટિફિન લેવો કરે?
આ આ બિસાડી થઈ ગઈ છે જો, હમણાં સાડા પાંચે લેવા
ટિફિન એક બીજું દઈ જાય,
રોટલી ને શાક દઈ ગઈ હતી, ખાધું. આ ટિફિન બાકી રાખીએ, હું પાંચ સાડા પાંચે આવે નહીં થઈ જાય, ખોટું ન કહેવાય.
રોજ ટિફિન દઈ જાય છે? કોણ દઈ જાય છે?
કે હમણાં થોડી આવશે જા ટિફિન લેવા.
એક બેન આવે એ રોજ ટિફિન દઈ જાય છે. તો તમને ક્યારે નથી ઈચ્છા થતી કે આ બધું હું ખાઉં? કેમ તમને આ બિસ્કિટ ને એવું કઈ ખાવાની ઈચ્છા નથી થતી?
હા, ખાવાની ઈચ્છા જ ન થાય. શાક રોટલી હોય તો બે ગટા ભરીને મેલ દો. બે હા, છોકરા રાજી છે, એમાં બહાર આવે પાછી ઝાપામાં ન જાવ ને તોય પૂછે બા તું શું લાવી મારા હાટું?
છોકરા રાજી થઈ જાય છે ને બધું લઈને જાવ ત્યારે ઝાપામાં ઘેરા ભેગા. ઘર હે ને તમારે કે ભાડે રહ્યો? ઘર હે
હા, ઓયડ્યું છે મારી. અમારે તમારા જેવા મકાન હોય દીકરા, ઓયડ્યું છે જિંદગી. ભાડું ન ભરી એટલે એટલે એવડું એવડી લેવા જાવ ત્યાં તને બે અઢી હજાર રૂપિયા ભાડું લે.
ટૂંકમાં બસ ખાવા પીવાનો આખો દી ખર્ચો નીકળી જાય.
હા,
આખો મહિનો આમ કેવી આમ હેરાનગતિથી જઈએ કે પછી નોર્મલ પછી હાલ્યા રાખીએ એવું છે?
તકલીફ પડે એટલે ભાઈ કાંઈક લેણું થઈ જાય, વળી ધીરે ધીરે ફેરે કરું. હમણાં રાવણા આવશે, રાયણું આવશે, ખાધા નર વાજી તો અહીં બેસીને બેસી હતી.
તમારી ઉંમર કેટલી થઈ બા?
મારી ઉંમર સિત્તેર વર્ષ,
સિત્તેર વર્ષ થયા. હવે તમારે કહેવાય ને આરામ કરવાના દિવસો હોય
પણ ક્યાં મારી પાસે આધાર ધણી હોય, દીકરા હોય તો કા ન હું ગીલે કે જાવ મને દ્યો, હવે મારે નથી આ શરીર ચાલતું તો હું બાજીને ન ખાઉં, પણ નમરે કાંઈ આધાર કે ના હું બાજવા જાઉં?
ને દીકરા બાની વેદના આપણે સમજી શકીએ કે ભાઈ એને અત્યારે એના નથી ઘરવાળા, નથી બે દીકરા, તો કોના ટેકે આ બધું કરે એમ.
હા, બાજવા કેના મને સમજાવ?
તો ભાઈ અત્યારે કહેવાય ને શૂટિંગ હાલતું ને એક બેન આવ્યા, આ બાને એને ભાઈ મસ્ત કહેવાય ને સોડા દઈ ગયા પીવા હાટું. તો બા તમારે પીવી નથી? કોના હાટું
આ ચિંતા હતું
આ બોલો? આટલી આટલી ખાવાની વસ્તુ દઈ જાય ને તો એમ કહે કે મારા દીકરાને દીકરા હાટું લેતી જાવ, મારે નથી ખાવું.
મારે કાંઈ વસ્તુ ન ખપે, મને શાક રોટલી હોય તો બે કટા કાંઈ સંતોષ.
અને એક અત્યારે મને વાત બહુ ખોટી લાગી, રાજકોટમાં હજી એવા લોકો પડ્યા છે કે જેને હે ને ભાઈ માણાનું ખોટું કરવું છે એટલે કરવું જ છે. આ પચાની નોટ, આ બોણીની નોટ, આ કોઈ મોટું માણા નથી કે કોઈ પૈસાવાળું માણા નથી.
હા, બોણી નહીં બોલો.
આવી રીતના આમ જામફળ લઈને વયા ગયા ને દઈને વયા ગયા.
એટલે એને એટલે ગાડી ગલી સાઈડમાં ગાડી રાખી, ગાડી લઈને વયો ગયો, બોલો ગાડી લઈને આવ્યો.
એટલે આવું મહેરબાની કરીને આવું ન કરો, નાના માણસોને હેરાન ન કરો. કોક એનું પેટે પાટા બાંધીને કરતો હોય, એનું પાછળ કઈ હોય નહીં, હેરાન થતું હોય તો એને પ્લીઝ મહેરબાની કરીને આવું તો ન જ કરો. આપણે મદદ કરવાની, એને મદદ ન થાય તો એ કરો માં, પણ આવું ન કરો. હવે આનું શું કરશો? આ તો નોટ ફાટી ગઈ છે.
કાંઈ હવે શું કરવું કરવી છે એને?
તમને કઈ ખોટું ન લાગ્યું ભાઈ આવી રીતે ખોટું કરીને ગયો તો?
હા,
તમને કઈ ખોટું ન લાગ્યું ભાઈ આવી રીતે ખોટું કરીને ગયો તો?
હવે શું કાંઈ બાજવા જવું? પાછો ઊભો ન રહ્યો, ગાડી લઈને મારુતિ લઈને એને કાંઈ કા
ફોર વ્હીલર લઈને આવ્યો તો બોલો, હોન્ડા લઈને આવ્યો તો વાત અલગ છે, ફોર વ્હીલર લઈને આવ્યો તો પચાસ નોટ ઉટકી દઈને વયો.
સાયકલ હોના લઈને તો હું આકલ પાડું, પણ ગાડીમાં કેવી રીતે આકલ પાડું?
એટલે આવા માણસો પડ્યા કે જે કહેવાય ને માણાનું ખોટું કરે એટલે ખોટું કરવું છે, ભલે પણ નાનો માણસ હોય કે મોટો માણસ હોય. બા અત્યારે જામફળ શું ભાવ છે?
હે, આ હોના કિલો વેચું છું.
અને પચાસના પાંચસો.
હા,
બીજું તમે શું વેચો છો જામફળ સિવાય?
રામભર હવે કહું છું ને, આ સિઝન આવી, રાવણ આવશે, રાયણું આવશે, આ કેળા આવ્યા, કેળાના ભાવ સાંભળ્યા ત્રણસો થી સાતસો રૂપિયા કિલો. હવે અહીંયા આપણે શું ભાવ વેચી? તો આવતી રહી પાછી, આપણું કામ નથી.
કોઈ આવે પબ્લિક તો ભાવતાલ કરે તમારી યાર?
શેનો આ કરે દેવા પડે એસીના હોના, દાદા તો લપ નથી કરતા, લઈ જાય છે બિચારા.
ભાવતાલ કરે જામફળનો કોઈ? ભાઈ આવો ને તો ભાઈ મહેરબાની કરીને ભાવતાલ ન કરો, કારણ કે કોઈ નાનો માણસ હોય ને એ પાંચ પછી કમાવા બેઠું હોય તો આપણે પાંચ પછી જાતા કરી દેવાય. આ તમે કંઈક દવા ભેગી લીધી તમારી પાસે છે ની દવા?
પીપી નહીં, પીપી વધે નહીં.
એ ચાલી વરસથી પીવું છું.
આરામ બારામ કરો કે પછી આખો દી કામ કામ જ?
કાંઈ આરામ આયા અહીંથી જાય ઘીરે ઘીરે લાંબી કરી કરીને બેહી ના હોતા.
છોકરા ને છોકરા ભેગો ટાઈમ બાઈમ કાઢો કે નથી કાઢતા?
હા
છોકરા ને છોકરા ભેગો ટાઈમ બાઈમ કાઢો કે નહીં?
હા, મારા એના ફેરી જિંદગી ગઈ છે ભાઈ, કાંઈ બીજું આધાર નહીં. છોકરાના છોકરા ફેરી.
તમારા જિંદગીનું મોટા મોટું દુઃખ તમારું શું હે કે તે તમને અત્યારે બહુ યાદ આવે?
મને અટાણે મોટા મોટું દુઃખ મારી માથે પચાસ હજાર લેણું છે.
ઓ ભાઈ, પચાસ હજારનું લેણું
છોકરો ઓફ થઈ ગયો ને નાનકડો, આ એનું લેણું પચાસ હજાર તો ભર્યું ને હજી પચાસ હજાર છે.
હજી તમે ભરો હો, પચાસ હજાર ભર્યો, હજી ભર્યો. ભાઈનો છોકરો ઓફ થઈ ગયો ને એનું લેણું હતું એક લાખ રૂપિયો, અને બાએ પચાસ હજાર તો ભર્યા, હજી પચાસ હજાર ભરવાના છે.
એક હા, હજી ભરવાના છે.
તો ભાઈ મારું રાજકોટના લોકોને એટલું જ કહેવું છે કે તમે અહીંયા આવો, આ બાની મુલાકાત લ્યો અને આ બાને કહેવાય ને બધી ફ્રૂટને બધું વેચે છે, એની પાંચ પચીસનું બધી વસ્તુ લેતા જાઓ અને બાને મદદરૂપ થાવ. એકલા છે બા, એના દીકરાના દીકરા માટે બધું કરે છે અને બહુ અત્યારે હેરાનમાં કહેવાય ને હેરાન છે અત્યારે. તો ભાઈ મદદ કરો, આપણે રાજકોટવાસીની ફરજ છે કે આપણી સિટીમાં કોઈક આવું હોય વૃદ્ધ તો આપણે એની મદદ કરવી જોઈએ. આનું એડ્રેસ કહું તો આ આત્મીય સ્કૂલ છે મારી એક્ઝેક્ટ મારી પાછળ, એની બાજુમાં જ આ બા અહીંયા બેસે છે. બા કેટલા વાગ્યા સુધી કેટલા વાગ્યા સુધી બેસો?
સાડા છ વાગ્યા સુધી.
સવારે કેટલા વાગે આવો?
છ વાગે.
સવારના છ થી સવારના છ થી બપોરના છ સુધી બે.
અને હા,
તો ભાઈ અવશ્ય અવશ્ય બાની એકવાર મુલાકાત લેજો. બા તમારે કઈ કેવું છે રાજકોટના લોકોને?
કાંઈ લોકોને રાજકોટના લોકો જરાક ભાઈ આપણને જરાક ટેકો દે, કોઈ પાંચ પછીનો, અને કોઈ લોટ પાણી કોઈ શાખાન ઘરમાં ન હોય એટલો ટેકો કરે એટલે બસ.
ભાઈ બાનું એવું કેવું છે કે ભાઈ જે કંઈક થાય એવો ટેકો દેજો અને ભાઈ મદદરૂપ કરજો બાની, અને કાંઈ ફ્રૂટ બ્રૂટ લેતા જજો બસ.
તમને દયા આવે તો દેવું, કે કાંઈ બાજીને તો લેવું નથી આપણે.
ના ના આવશે આવશે, રાજકોટના લોકો કેવા ખબર, હવે આ વિડીયો જોઈને બધે આવશે, જોજો મને. સારું હાલો, આ વિડીયોને આપણે અહીં એન્ડ કરીએ. અને હું ઈચ્છું છું કે ભાઈ છે ને ભાઈ રાજકોટના લોકો અહીંયા આવશે ને બાને ફૂલ સપોર્ટ કરશે,
અને આખું rajkot અમને ઓળખે, આખું rajkot ઓળખે પછી કે પોપટપરા સુધી, હા, કેસોરી સુધી, સોનાલવાય, ઠેઠ આમ જંગલેશ્વર બધા ઓળખે.
બધા ઓળખે. તો ભાઈ અમે લોકો તો અમને જામફળ લઈને જાય છીએ, તમે લોકો અહીંયા આવો એટલે આ બાની મુલાકાત લેજો. અને ભાઈ મને વિશ્વાસ છે કે ભાઈ રાજકોટના લોકો છે ને બાને ફૂલ સપોર્ટ કરશે. આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈક સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી our rajkot channel સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.